નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી એલ.સી.બી. દ્વારા ગુજરાત તથા રાજસ્થાનમાં થયેલ મોટરસાયકલ ચોરીના વણશોધાયેલ ગુનાઓ ઉકેલતા કુલ સાત મોટરસાયકલ કિંમત રૂપિયા ત્રણ લાખ નેવું હજાર સાથે એક ઇસમને ઝડપી પાડવામાં સફળતા મળી. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક મનોહરસિંહ એન જાડેજાના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા કરાયેલ સૂચનોના અનુસંધાને આ કામગીરી હાથ ધરાઈ. L C B police inspector H P Garasiya અને તેમની ટીમ દ્વારા શામળાજી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન શંકાસ્પદ મોટરસાયકલ અટકાવી તપાસ કરતા વિકેશભાઈ ખરાડી રહે સરાડા, રાજસ્થાન મોટરસાયકલ ચોરીની હોવાનું કબૂલાત કરી વધુ પૂછપરછમાં અમદાવાદ શહેરના વસ્ત્રાપુર, સાબરમતી, સરદારનગર, ચાંદખેડા, નારણપુરા તથા અન્ય રાજસ્થાનના વીંછીવાડાથી કુલ છ અન્ય મોટરસાયકલો ચોરી કર્યાની માહિતી મળી. શામળાજી વિસ્તારના મહુડી ગામ પાસે અવાવરૂ જગ્યાએ છુપાવવામાં આવેલી તમામ સાત મોટરસાયકલનો કબજે કરી આગળની કાર્યવાહી માટે શામળાજી પોલીસ સ્ટેશને સોંપવામાં આવી.